રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજની જય. આવો હનુમાનજી બેસો, હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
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 પેલો કાગર માતા કૌશલ્યાએ મોકલ્યો.
પેલો કાગળ માતા કૌશલ્યાએ મોકલ્યો.
રામને મનાવી ઘેર લાવો, હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રામને મનાવી ઘેર લાવો, હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રામજી વિનાની મારી અયોધ્યા સુની.
રામજી વિના મારી અયોધ્યા સુની.
સુના છે રાજ દરબાર, હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
સુના છે રાજ દરબાર, હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
તમારા પિતા સ્વર્ગે સીધાવ્યા.
તમારા પિતા સ્વર્ગે આવ્યા.
ભરતજી મેલ્યા અન્ન પાણી, હનુમાનજી દેજો સંદેશો મારા રામને. ભરતજી મેલ્યા અન્ન પાણી,
હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
બીજો કાગર માતા સુમિત્રાએ મોકલ્યો.
બીજો કાગળ માતા સુમિત્રાએ મોકલ્યો.
રોઈ રોઈ દિવસો વિતાવો, હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રોઈ રોઈ દિવસો વિતાવો, હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
સીતા વિના મારા આંગણિયા સુના.
સીતા વિના મારા આંગણિયા સુના.
સુના છે તુલસીના ક્યારા, હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
સુના છે તુલસીના ક્યારા, હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
ત્રીજો કાગર રાજા દશરથે મોકલ્યો.
ત્રીજો કાગળ રાજા દશરથે મોકલ્યો.
રામ રામ કહીને પ્રાણ છોડ્યા, હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રામ રામ કહીને પ્રાણ છોડ્યા, હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રામજી વિના અહીં સુના છે ઝાડવા.
રામજી વિના સુના.
છે ઝાડવા.
સુના છે સરયુ કિનારા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
સુના છે સરયુ કિનારા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
ચોથો કાગળ માતા કૈકેયીએ મોકલ્યો.
ચોથો કાગળ માતા કૈકેયીએ મોકલ્યો.
વગર વિચાર વચન માગ્યા હનુમાનજી દેજો સંદેશો મારા રામને. વગર વિચાર વચન માગ્યા હનુમાનજી
દેજો સંદેશો મારા રામને.
ભરત શત્રુઘ્ન નાનેરું બાળ છે.
ભરત શત્રુઘ્ન નાનેરા બાળ છે.
રાજની રીત શું જાણે હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રાજની રીત શું જાણે હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રામજીનો સંદેશો જે કોઈ ગાશે.
રામજીનો સંદેશો જે કોઈ ગાશે.
કાશે વાસે અયોધ્યા જાશે હનુમાનજી દેજો સંદેશો મારા રામને. કાશે વાસે અયોધ્યા જાશે
હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
આવો હનુમાનજી બેસો હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
આવો હનુમાનજી બેસો હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રામચંદ્ર ભગવાન કી જય.